નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
શ્રી સ્વામિનારાયણ મંદિર બાવળામાં જ્ઞાન મહોદધિ આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અધ્યક્ષતામાં શ્રી અબજી બાપા આરતી દિન 97મી જયંતીની પરમ ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. શ્રીજી સ્વયં મૂર્તિ અબજી બાપા શ્રી વિક્રમ સંવત 1983ના ફાગણ માસમાં કરાંચી પધાર્યા હતા. સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાનની સાર્વભૌમ નાદવંશીય પરંપરાના તૃતીય વારસદાર નીડર સિદ્ધાંતવાદી સદગુરુ શ્રી ઈશ્વરચરણદાસજી સ્વામી બાપા, જ્ઞાનાચાર્ય સદગુરુ શ્રી વૃંદાવનદાસજી સ્વામી વગેરે કરાંચીના અંતિમ વિચરણ દરમિયાન ફાગણ વદ બારસના દિવસે ગાડી ખાતામાં આવેલ બાયોના મંદિરે સુખ સૈયામાં તથા છત્રી ઉપર મૂર્તિ પધારવાના હતા. સાંખ્યયોગી બાશ્રી લીરુબા, સાંખ્યયોગી બાશ્રી ડાહીબા, સાંખ્યયોગી બાશ્રી ભાણબા વગેરે સાંખ્યયોગી બાઈઓને બાપાશ્રી પ્રત્યે પ્રેમ હતો. વાજતે ગાજતે જવાનું હતું, તેથી બાજાને પડઘમ વાગવા લાગ્યા હતા. મોટર પણ આવી ગઈ. તેમાં જે મૂર્તિઓની પ્રતિષ્ઠા કરવાની હતી તે મૂર્તિઓ ગાદી તકિયા બિછાવીને તેના ઉપર પધરાવી. ઉત્સવ કરતા કરતા સૌ મંદિરે પહોંચ્યા. જીવન પ્રાણ બાપાશ્રી તથા સદગુરુ બાપાએ ચંદન પુષ્પથી મૂર્તિઓની પૂજા કરીને મૂર્તિ પ્રતિષ્ઠા થઈ તે નિમિત્તે આરતી ઉતારી હતી. જીવન પ્રાણ અબજી બાપાશ્રીને ખૂબ જ પ્રસન્ન જોઈને સદગુરુ શ્રી ઈશ્વરચરણદાસજી સ્વામી બાપા તથા સદગુરુ શ્રી વૃંદાવનદાસજી સ્વામીએ પ્રાર્થના કરી કે બાપા, આ ખુરશીમાં બિરાજમાન થાવો અને આપશ્રીએ મૂર્તિ પ્રતિષ્ઠા કરી માટે આશીર્વાદ આપો. ત્યારે જીવન પ્રાણ બાપાશ્રી ખુશીમાં બેસીને આશીર્વાદ આપતા બોલ્યા કે અહીં આવીને જે શ્રીજી મહારાજના દર્શન કરશે તેનો આત્યંતિક મોક્ષ થશે. આ પરમ પાવન પળે સાંખ્યયોગી બા શ્રી લીરુબા વગેરે સાંખ્યયોગી બાઈઓએ પ્રાર્થના કરી કે હે બાપા, આજે સુવર્ણ વસ્ત્ર ધારણ કરો. અને અબજી બાપાશ્રીએ સદગુરુ શ્રી ઈશ્વરચરણદાસજી સ્વામી બાપા તથા લાલુભાઈ વગેરે હરિભક્તોએ સોનેરી વસ્ત્રો ધારણ કરાવ્યા. તે વખતની શોભા અલૌકિક બની હતી. સૌ હરિભક્તો મહારાજ તથા બાપાશ્રી અને સંત મંડળના દર્શન કરે. મંદિરમાં અને બહાર માણસો ઊભા સમાય નહીં. સાંખ્યયોગી બહેનોએ હરિભક્તો દ્વારા સંતોને પ્રાર્થના કરાવી કે અમારા વતી બાપાશ્રીની આરતી ઉતારે. સૌ દર્શનમાં ભાવ વિભોર હતા. તેમાં સદગુરુ શ્રી ઈશ્વરચરણદાસજી સ્વામી બાપા અતિશય ભાવ સમાધિમાં હતા. તેઓ શ્રીને હરિભક્તોએ આરતી તૈયાર કરીને કહ્યું કે સૌ સંતો બાઈઓ વતી આરતી ઉતારો. આરતી લઈને સંતો ઊભા તો થયા, પણ સર્વે અભિનવ અને અલૌકિક દર્શન કરવામાં શૂન્ય મનસ્ક હતા. એવામાં સદગુરુ બાપાના એવામાં સદગુરુ બાપાના મુખમાંથી ધીમે અવાજ પણ છતાંય સૌ સાંભળે તેમ શબ્દોની સરવાણી વહેવા લાગી. જય અબજી બાપા, વહાલા જય અબજી બાપા. આ આરતી સમગ્ર સંતો ભક્તો ઝીલવા લાગ્યા. ત્યારથી અદ્યાપી પર્યંત આ આરતી કારણ સત્સંગમાં સંતો ભક્તો દરરોજ બોલી રહ્યા છે. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર બાવળામાં જય અબજી બાપા આરતીને 97 વર્ષ પૂર્ણ થતા શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજે જીવન પ્રાણ અબજી બાપાશ્રીનું પૂજન અર્ચન, પુષ્પહાર પહેરાવી અને આરતી ઉતારી હતી અને મહિમાગાન કરવામાં આવ્યું હતું. આ અવસરનો લાભો દેશો અને વિદેશના હરિભક્તોએ પરમ ઉલ્લાસભેર લીધો હતો.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર બાવળામાં શ્રીજી સ્વયંમૂર્તિ જીવન પ્રાણ શ્રી અબજી બાપાશ્રીની આરતી દિન 97મી જયંતિની દબદબાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજ, પૂજનીય સંતો અને વિશાળ હરિભક્તોની સંખ્યામાં બાપાશ્રીનું પૂજન અર્ચન કરી અને આરતી ઉતારવામાં આવી હતી અને હરિભક્તો ખૂબ જ આનંદમાં આવી અને બાપાને પ્રસન્ન કરવાને માટે સંતો ભક્તો સાથે રાસ રમ્યા હતા. જય સ્વામિનારાયણ.
Bureau report, Swarnim news.